તો આપનું નામ શું અને આ સંઘ ક્યાંથી ચાલુ થયો?
મારું નામ દશરથભાઈ માધાભાઈ માળી છે. અમે બનાસકાંઠા જિલ્લાના બધા વતની છીએ. અમારો માળી સમાજ છે અને આ અમારો સમાજ વેજલપુર, સેટેલાઇટ, નારોલ બધા વિસ્તારની અંદર બિઝનેસ માટે અહીં સ્થાયી થયેલો છે અને ત્યાંથી રામાપીરને અમે વર્ષોથી પરંપરા અમારા ભગવાન તરીકે માનીએ છીએ અને ત્યાંથી અમે એક શ્રદ્ધા અને આસ્થાનું કેન્દ્ર લઈ અને સોલા રણુજા રામાપીરના મંદિરે દર્શન અર્થે સંઘ લઈને આવેલા છીએ. આ ત્રીજું વર્ષ છે અમારું. દર વર્ષે અમે લઈને આવીએ જ છીએ અને આ ત્રીજું વર્ષ છે. રામાપીર અમને બધાને બહુ સારું ફળ આપે છે અને એના હિસાબે અમે આવીએ.
આ બનાસકાંઠાના માળી સમાજના મુરબ્બી છે, શું નામ આપનું?
દશરથભાઈ માળી મારું નામ છે.
દશરથ દશરથભાઈ માળી છે અને તેઓ છેલ્લા ચાર વર્ષથી અહીં આગળ સંઘ લઈને બધા આવતા હોય છે અને એમને અતૂટ શ્રદ્ધા રામદેવપીરની અંદર રહેલી છે, માટે સેટેલાઇટથી અહીંયા રામદેવના સોલા મંદિર સુધી એ લોકો કાયમ આવતા હોય છે.
આવીએ છીએ અમે.
અને આગળ જવાના ખરા તમે રણુજાના રાજા કે રામદેવપીર?
ના, અમે અમે વેજલપુરથી સોલા રણુજા સુધી જ આવીએ છીએ. દર વર્ષે ભાદરવા સુદ બીજના દિવસે આવીએ છીએ.
બરાબર. સેવન ન્યૂઝ, વી ટીવી, ફતેપુરા, દાહોદ, પંચમહાલ જિલ્લા, અમદાવાદના રિપોર્ટર રમેશભાઈ પટેલ આપને ખૂબ ખૂબ અભિનંદન આપે છે. બોલો રામા વીર, બોલો રામદેવ મહારાજ કી.
જય
અતૂટ શ્રદ્ધા સાથે બધાના કામ સફળ થાય.
જય બોલો રામસા પીર કી જય.
હા, હવે આવજો.